જય શ્રી કૃષ્ણ મિત્રો, Amidhara Cookingમાં તમારા બધાનું ફરીથી સ્વાગત છે. આજે આપણે બનાવીશું એક નવીન નમકીન જેનું નામ છે મેથી કારેલા. ગેરંટી છે મારી કે આ નમકીન એકવાર ઘરમાં બન્યું તો વારે વારે બનવાની ફરમાઈશ આવશે. મેથી અને કારેલા બંને કડવા અને એ પણ એક જ રેસીપીમાં કઈ રીતે પોસિબલ છે? તો હા, પોસિબલ છે, કેમ કે અહીંયા આપણે મેથીનો ઉપયોગ કરવાનો છે અને કારેલા જેવો તેનો શેપ આપવાનો છે. તો ચલો રેસીપી શરૂ કરીએ. તેના માટે અહીંયા આ રીતે એક વાસણમાં કપની મદદથી 1 કપ અને વજનમાં જોઈએ તો 250 ગ્રામ જેટલો મેંદો લીધેલો છે. મેંદાને ચાળણીની મદદથી ચાળી લેવાનો છે. ત્યારબાદ મસાલા કરીએ તો એમાં અડધી ચમચી જેટલું જીરું છે, તેને હાથેથી મસળી અને ઉમેરવાનું છે. ત્યારબાદ અડધી ચમચી જેટલા મરીને અધકચરા વાટી અને એડ કરી દેશું. ત્યારબાદ અડધી ચમચી અજમા છે, જેને હાથ પર લઈ હાથેથી મસળી અને લોટની અંદર ઉમેરી દઈશું. ઇંચ જેટલી હિંગ છે અને ત્યારબાદ સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. અહીંયા આ લોટના માપ પ્રમાણે મેં અડધી ચમચી નમક લીધેલું છે. ત્યારબાદ કસૂરી મેથી લેવાની છે. કસૂરી મેથીને હાથ પર લઈ બંને હાથની વચ્ચે રાખી અને આ રીતે મસળતા જઈ અને એના જે નાના નાના પાંદડા અને પાવડર ફોર્મ છે એને આપણે લોટમાં એડ કરી દઈશું અને ઉપરથી જે મોટા મોટા પાંદ નીકળશે બસ આ આપણે કાઢી નાખવાના છે. ત્યારબાદ 2 મોટી ચમચી મેં અહીંયા મોણ માટેનું તેલ લીધેલું છે. મોણ માટેના તેલનો એકદમ પરફેક્ટ માપ છે કે અહીંયા આપણે મોઠી પડતું મોણ આપવાનું છે. તો આ રીતે તેલને લોટના કણે કણમાં સારી રીતે મિક્સ કરી લેશું. ત્યારબાદ મુઠ્ઠીની વચ્ચે થોડો એવો લોટ લઈ અને દબાવીને ચેક કરીશું. જો આ રીતે લોટ બંધાઈ જાય, મતલબ મુઠ્ઠી પડતું મોણ આપણું પરફેક્ટ છે. ત્યારબાદ એક કપ ભરી અને પાણી લીધેલું છે. જેમ જરૂર પડતી જશે એ મુતાબિક પાણી એડ કરતા જઈ અને લોટ આપણે બાંધી લેવાનો છે. અહીંયા લોટ છે એ ન તો આપણે ઢીલો બાંધવાનો છે કે નહીં બહુ કઠણ બાંધવાનો છે, મીડિયમ એવો લોટ તૈયાર કરવાનો છે. તો આ રીતે લોટ તૈયાર થઈ જાય એટલે 2થી 3 મિનિટ આને સારી રીતે કૂણપી લેશું. ત્યારબાદ ઢાંકી અને 30 મિનિટ માટે આપણે તેને સેટ થવા દેશું. અહીંયા આ રીતનો લોટ બાંધવા માટે અડધા કપથી પણ ઓછા પાણીની જરૂર પડી છે. 30 મિનિટ બાદ લોટને જોઈએ તો તે સારી રીતે સેટ થઈ ગયો છે. ત્યારબાદ હાથ પર થોડું એવું તેલ લઈ અને આને 2થી 3 મિનિટ માટે સારી રીતે મસળી લઈશું. ત્યારબાદ આ રીતની થિકનેસવાળો લોટ છે આપણો તૈયાર થઈ ગયો છે. તો આમાંથી આપણે 2થી 3 જેટલા લુવા છે એ તૈયાર કરી લેશું. ફ્રેન્ડ્સ, અહીંયા આ જે લોટ છે એને પણ આપણે સાઈડ પર પાછો ઢાંકી અને રાખી દેવાનો છે. આ રીતે પાટલો અને વેલણ છે એ બંનેને તેલથી ગ્રીસ કરી લીધા બાદ જે નોર્મલ પૂરી હોય છે તેના કરતાં થોડી મોટી શેપની આપણે પૂરી તૈયાર કરીશું.
બસ આ રીતની મીડિયમ થિકનેસવાળી પૂરી આપણે તૈયાર કરવાની છે. આ રીતે પૂરી તૈયાર થઈ જાય ત્યારબાદ એમાં વચ્ચેના ભાગે ઉપર અને નીચે બંને તરફ થોડી થોડી જગ્યા રાખી અને વચ્ચેના ભાગે કોઈ ચાકુની મદદથી આ રીતે આપણે ઊભા ઊભા કટ લગાવી દઈશું. આ રીતે તેમાં કટ લગાવાઈ જાય ત્યારબાદ આપણે સાઈડના ભાગથી આ રીતે પાટલાને ટર્ન કરી અને જે સાઈડનો ભાગ છે ત્યાંથી કોર્નર્સને પકડી અને આ રીતે તેને બેન્ડ વાળતા જશું. અને ઉપરના ભાગે જે આ બધી સ્ટ્રીપ્સ ખુલે છે તેને આપણે બેસાડવાની નથી, ફક્ત જે સાઈડનો ભાગ છે એને જ આપણે દબાવી અને આ રીતે બેસાડી દેવાનો છે. તો આ રીતે કારેલા જેવો શેપ છે એ તૈયાર થઈ જશે. અને જ્યારે આપણે રાખીએ ત્યારે આ જે સાઈડના ભાગ છે એને સારી રીતે પ્રેસ કરી લેવાના છે, જેથી તેલમાં તળતા સમયે તે ખુલે નહીં. જો તમે આ જ શેપની મીડિયમ પૂરી તૈયાર કરો તો એમાં અંદાજે 7થી 8 જેટલા કટ લગાવવાના છે, આનાથી ઓછા કટ નથી લગાવવાના. તો તમારા કારેલાનો શેપ છે એ પરફેક્ટ બનશે અને સારી રીતે તળાશે. તો બસ આ જ રીતે હું અહીંયા બધા જ કારેલા છે એ તૈયાર કરી લઈશ. મિત્રો, તમે કઈ સિટીમાંથી મારો વિડીયો જોઈ રહ્યા છો અને તમારી સિટીમાં આ રીતનું નમકીન મળે છે કે કેમ એ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. ત્યારબાદ આ રીતે એક જાડા તળિયાવાળા વાસણમાં મેં તળવા માટે તેલ લીધેલું છે. એ થોડું એવું ગરમ થાય ત્યારબાદ આપણે ચેક કરીશું. આ રીતે એક ટુકડો તેલમાં એડ કરી અને થોડી વાર રહી અને ત્યારબાદ એ ઉપર આવે છે. તો આ રીતનું નોર્મલ મીડિયમ તેલ છે એ આપણને જોઈએ છે. તો આ રીતે એક એક કરી અને જેટલા આમાં આવશે એ રીતે હું બધા જ કારેલાને એડ કરી દઈશ. જો અહીંયા આ સમયે તમે હાઈ હીટની ફ્લેમ પર તળશો તો બધા જ શેપ્સ છે એ બહુ જલ્દી ઉપરના ભાગથી બ્રાઉન થઈ જશે અને અંદરના ભાગથી કાચા રહી જશે. એટલે આ રીતે ધીમા ગેસે આપણે તળવાનું છે અને થોડા બબલ્સ ઓછા થાય ત્યારબાદ ચમચાની મદદથી આ રીતે તેને પલટાવી દઈશું. આ રીતના ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યારબાદ આપણે તેને તેલની બહાર કાઢી લેશું અને આ રીતના તળાવવા માટે કમસે કમ 7થી 8 મિનિટ જેવો સમય લાગશે. તો આ રીતે તમે થોડી ધીરજ રાખી અને બધા જ શેપ્સને સારી રીતે તળી લેજો. ત્યારબાદ હું બાકી બચેલું બધું નમકીન છે એને પણ સારી રીતે તળી લઈશ. તો ફ્રેન્ડ્સ, આ જેટલા દેખાવમાં સરસ લાગે છે ખાવામાં પણ એટલા જ સરસ લાગે છે. તો આ રીતે એકવાર તમે પણ ઘરે મેથી કારેલા જરૂરથી ટ્રાય કરજો. નાના મોટા બધાને ખૂબ જ ભાવશે. ઉપરથી એકદમ ક્રિસ્પી અને ખાવામાં ખૂબ જ સોફ્ટ એવા મેથી કારેલાની રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. અમારી આજની રેસીપી જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.